નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં અલિફ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. પાદરામાં અનેક સેવાકીય પ્રવૃત્તિ, સેવાભાવી લોકો તેમજ ટ્રસ્ટ દ્વારા સેવાના કાર્યો કરવામાં આવતા હોય છે, ત્યારે આવું જ એક સેવાનું કાર્ય પાદરા શહેરના અલિફ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. પાદરા અલિફ ગ્રુપ દ્વારા પાદરા જાસપુર રોડ પર આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ બ્લડ બેંક દ્વારા બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. સવારથી જ મોટી સંખ્યામાં યુવાનોએ બ્લડ ડોનેટ કરવા આવી પહોંચ્યા હતા અને બ્લડ ડોનેટ કર્યું હતું. રક્તદાન કરવા આવેલા યુવકોને પ્રમાણપત્ર અને ગિફ્ટ આપવામાં આવી હતી. આ રક્ત કોઈ જરૂરિયાતમંદને કામ લાગે તેવા શુભ આશયથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ અલિફ ગ્રુપના યુવાનોએ સફળ આયોજન કર્યું હતું.
આજ રોજ તારીખ 22/9/2024ને રવિવારના રોજ અલિફ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે સતત 4 વર્ષથી આ સેવા કરી રહ્યું છે અલિફ ગ્રુપ. આ ચોથું વર્ષ છે. અમારું ટાર્ગેટ 100+ યુનિટનું છે કે જે દર્દીઓને સરળતાથી મળી રહે ને આ કેમ્પ માનવ સેવા માટે કરવામાં આવે છે, જે એકતાનું પ્રતીક છે, જેમાં અમારા યુવાનો ખાસો એવો સાથ આપે છે અને 100 યુનિટ પ્લસ અમને બ્લડ કરીને આપે છે, જેમાં દર્દીઓને સરળતાથી અને સારી રીતે મળી રહે છે. અને અડધી રાતે પણ જ્યારે બી કોઈ દર્દીનો ફોન આવે તો અડધી રાતે અલિફ ગ્રુપ આ બ્લડ યુનિટ આપે છે.
અલિફ ગ્રુપ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં અનેક યુવાનો બ્લડ ડોનેશન કેમ્પ માટે જોડાયા છે. કોમી એકતાનું આ પ્રતીક છે. આજના સામાજિક વાતાવરણને અનુરૂપ અને આજની જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિને ધ્યાને રાખી આ લોહીની બહુ જરૂરિયાત પડતી હોય છે અને લોહી અનેક લોકોનું ઉપયોગી છે. આગામી અગાઉ આપણે જોઈ ચૂક્યા છે, કોવિડના સમયગાળા દરમિયાન અનેક લોકોને લોહીની જરૂરિયાત હતી, ત્યારે પણ અલિફ ગ્રુપે અનેક યુવાનોને આ લોહી આપેલ છે અને ખરેખર હિન્દુ મુસ્લિમ સમાજની જે એકતા છે એનું એક આ ઉત્તમ પ્રતીક છે કે અનેક યુવાનો આજે આ બ્લડ ડોનેશન કેમ્પના માધ્યમથી બ્લડ આપીને અનેક લોકોને ઉપયોગી થશે. તેમજ આ કેમ્પમાં હજુ પણ 100થી ઉપરાંત લોકો બ્લડ ડોનેશન આપી ચૂક્યા છે અને હજુ પણ વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન આપે, રક્તદાન કરે એવી લોકોને અપીલ કરું છું. આવો, આપને સૌ સાથે મળી આ સમાજનું કોમી એકતાના વાતાવરણને સંગઠિત કરી લોકોને, સમાજને પણ સંગઠિત કરીએ એવી આશા રાખું છું. અને આ યુવાનોને જેને પણ રક્તદાન કર્યું છે એ તમામ યુવાનોને હું ખરેખર હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું કે આપે બહુ શ્રેષ્ઠ કામ કર્યું છે.